લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત વારંવાર સાર્થક થઈ રહી છે. ત્યારે ઓઇલના ધંધામાં નફો અપાવવાનું કહી કરોડો પડાવી લેનાર ઠગોમાંથી એકને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ છે. ભરત હિંસુને 2022માં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો હતો, જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીણે ફરિયાદી ભરત હિંગુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી. ઓઇલના ધંધામાં વાર્ષિક 25% નફો છે તેવું કહીને પ્રવીણે ભરત હિંગુ પાસેથી 1.10 કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. ભરતને આ રકમ 24 મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. ઉપરાંત વાર્ષિક 25% નફા પેટે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી not પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ, હર્ષ તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા. જોકે એક વર્ષ થવા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવીણે પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાથી પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્રાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.